આ છોકરા હજી આવ્યા નહીં, અને ઓલો જો પાછો આવી જાય ને લોહી પી જાય.
બા, કેમ અહીંયા બેઠા બેઠા એકલા? હે?
તમારી જ ઉપાધિ કરતી હતી ને તમારી જ વાટ જોતી હતી.
અરે બા, એમાં ઉપાધિ ન કરવાની હોય. અને હું આ નકરી તને નીંદર આવ્યા કરે છે રસ્તામાં, બગા ખાતી નીચે બગા ખાસો નકરા.
થાકી ગઈ બા, કેટલો હલવીને લઈ ગયા તમને ખબર છે? મને બસની રાહ ના જોઈ એણે.
પણ બટા અહીંયા ગામડામાં ક્યાં એમ બસ મળે, ક્યાંય જવું પડે, એટલું તો હાલવું જ પડે ને.
અને બા, હવે આ ટેમ્પામાં બેસી બરાબર, ઓલો 40 રૂપિયા લે, હવે 40 રૂપિયા દેવાય એને? હે, એને તમે તો હાલને હાલ્યા જાય.
ન દેવાય ને, સાચી વાત છે. પણ રાજ્ય, ઓલો આપણો ગામનો સાહુકાર છે ને, જેની પાસેથી આપણે રૂપિયા લીધેલા, એ આવ્યા હતા
હા, એ આવ્યા હતા? એ શું કામ આવ્યા હતા?
વ્યાજ લેવા. એ કે 6 મહિના થઈ ગયા વ્યાજ નથી દીધું. પહેલાં તો એણે એમ જ કીધું, એ ડોહી મારા રૂપિયા કાઢ. મેં કીધું મારે તમને રૂપિયા દેવા જ છે, પણ અટાણે નહીં. તો કે કેમ? તો મેં કીધું હમણાં મારે દવાખાનું આવ્યું હોય ને, પૈસા તમારા હારું જ ભેગા કર્યા હતા, પણ આ દવાખાનું આવ્યું તો બાપ કેટલું બોલ્યો અને મને તો કેટલી ગગલાવી નાખી. મને કે 6-6 મહિનાથી તે વ્યાજ નથી દીધું.
બા, મેં એને કીધું જ હતું કે આ વખતે છે ને હું વ્યાજ બધું હારે આપી, તો અહીંયા એને આવવાની શું જરૂર હતી?
અરે અહીંયા આવ્યો તો આવ્યો, અને પછી તો મને એટલું બોલી ગયો. અને પછી છે ને અહીંયા જો ઘરમાં નજર કરી અને મને એમ કીધું કે એક કામ કર, આ ઘર મારા નામે કરી દે એટલે હું તને બીજાય 5 લાખ આપું. તો મેં કીધું હું ને મારો દીકરો ને વહુ ક્યાં જાય? તો કે રસ્તે ઊભા રહ્યો, રસ્તે કરો, પણ મારા પૈસા મને જોઈ. પછી મને કહે કે આ તારો દીકરો આવે ને એટલે મોકલજે મારી પાસે.
કાંઈ વાંધો નહીં બા, જઈ આવી હું એની પાસે. આ ગજબનો માણસ છે નહીં? હે, આ જરા એને માણસોની કદર જ નહીં, પૈસાની જ પડી. હા, એની પાસે એક રૂપિયો બાકી હોય ને તોય મેલતો નથી, અને આખા ગામમાં એના પૈસા વ્યાજે ફરે છે.
હે, હું એ માણામાં આવતો જ નથી. માણામાં આવતો હોય ને તો આમ ના હોય. એની અંદર તો છે ને દયા ભાવના જેવું કાંઈ છે જ નહીં. બસ એને તો રૂપિયો ક્યાંથી આવે ને એ જોવું, કોઈનું મેલવું નથી. એમ નહીં, આપણે આટલા વર્ષથી એને વ્યાજ આપીએ, કોઈ દી આપણે વ્યાજ ચૂક્યા છે? આ છેલ્લા 6 મહિનાથી આપણા ઘરની પરિસ્થિતિ હાવ નબળી થઈ ગઈ છે તો નથી આપી શકતા. તે સમજતો નહીં હોય કે જેટલા રૂપિયા આપ્યા મૂળગા એટલું તો વ્યાજ એણે લઈ લીધું છે.
અરે પણ સમજે તો ક્યાં વાત છે? હે, હાવ મક્ખી શું છે માણા, મક્ખી શું. આ જરાય એનામાં આમ દયા ભાવ જેવો સાટો જ નથી.
પણ હે રાજ્યા, ગામમાં બીજો કોઈ ન મળ્યો કે એની પાસેથી તું રૂપિયા લાવ્યો હતો?
હા
એવાના રૂપિયાની છે ને આપણને બરકત ન રહી.
બા, તમને ખબર તો છે ને, આ ગામમાં એના જેટલા રૂપિયાવાળો માણસ કોઈ છે? આખા ગામમાં એના પૈસા વ્યાજે ફરે છે, એની સિવાય કોઈનો ઉધાર છે? આપણે ના છૂટકે લેવા પડે.
પણ તોય એને સંતોષ નથી. આખા ગામનું વ્યાજ તો આવે જ છે કે નહીં? અને એને ખબર પડવી જોઈએ કે ભાઈ આ લોકોને નહીં સારું હોય તો જ મને વ્યાજ દેવા નથી આવ્યા, બાકી દર મહિને એનો વખત ને એની તારીખ આપણે ટાળતા નથી.
એ વાતે હાચી બા, કાંઈ વાંધો નહીં, હું એની પાસે રૂબરૂ જઈ આવી. ભાઈ, અને મેં તમને કીધું હતું કે આ વર્ષે વ્યાજ હારે આપી તો ઘેરે ધક્કો ખાવાની જરૂર શું છે? ઘેરે ઉઘરાણી કરવા જ ન હોય, આમાં ખોટી આપણી આબરૂ જાય.
હા, અને આવીને હું કે ખબર, તારો દીકરોને વહુ છે ક્યાં? મેં કીધું ઈ તો લગ્નમાં ગયા છે બાજુના ગામમાં. મને કે ઠીક, તો તમારે રૂપિયા લઈને આવશે ને. બોલ, એ એટલો બધો એ નાલાયક છે.
એને છે ને બા તમારે ચોખ્ખું કહી દેવાય કે તમે છે ને વ્યાજથી મતલબ રાખો, બીજી વસ્તુની પંચાયત ના કરો. મારા દીકરો બહુ જ્યાં ગયા હોય ને કે તમારું શું કામ છે?
બટા
અને ઘર વેચવાનું કીધું, ચોખ્ખું કહી દેવાય કે આજે બોલ્યા નહીં બોલ્યા, બીજી વખત બોલતા નહીં એને કહીએ.
બટા, આ આમ બોલાય છે, પણ આપણે એના રૂપિયા લીધા છે ને એટલે થોડુંક આપણે દબાઈને રહેવું જ પડે, ઉપરવટ ન જવાય.
કાંઈ વાંધો નહીં, હું જાય એની પાસે, જો સીધી ન કરું એને હું.
જો
તારે કાંઈ ન જાવું, બાઈ માણા હું કામ જાય? અને એમાંય તું જુવાન છો, એ હું ને રાજ્યો ફોડી લેવું, તારે ન જાવું.
જો બા કે હવા થાશી છે, તારે કાંઈ લપ કરવાની જરૂર નથી. હું જઈ આવી એની પાસે અને વાત કરી આવી. અને આ વર્ષે છે ને આ ઉપજ આવે એટલે એના રૂપિયા ચૂકવી દેવા છે, આપણે રાખવાય નથી. હા એમ
અને એને કહી દે છે કે હું ઘરે ન હોઉં ને ઘરે આવીને લપ નહીં કરવાની, બાયું એકલી હોય ને જોઈને વયા જવાનું, હું હોઉં તો જ વાત કરવાની.
એટલે બા હું એને કહી જ દે, ઘરે આવવાનું જ નહીં, એકલા હોય તે આવવાનું નહીં. એ શું કહેવાનું? સીધું કહી દે ને ભાઈ તમારે ધક્કો નહીં ખાવાનું, તમારા પૈસા અહીંયા પહોંચી જાય, બીજી હું લપ કરવાની હોય.
બસ, હા બસ, તો
બા હવે જો હું તમને શું કહું, મામાએ કીધું છે કે તમે કાંટો દઈ આવજો, આ લગ્ન પતાવીને તમે વહી આવ્યા, પણ હવે તમે કાંટો મારી આવજો.
હા, આ માસીની હંધાઈ તમને યાદ કરતા હતા એ કે મારી બેન ન આવી, કે આમ કીધું કે એને બિચારાને પગ દુખે ને તો હાલી નથી હકતા, ન આવ્યા.
હારું હારું છે ને, હું જઈ આવી.
હવે તું એક કામ કર, એક કે હારો ચા બને.
ઘડી કે પોરો ન ખાવા દેવો.
હા છે હો, પણ ક્યારની મને ઈચ્છા હતી કે થોડીક ચા પીવી હતી.
હારું,
ધ્યાન બનાવ ને આપણા ત્રણેયની.
એ માતાજી ભગવતી રાંદલ.
બહુ ત્રણ સારા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારી પાસે આવતો હતો.
મારી પાસે કેમ?
હા,
મારી પાસે કેમ આવવું પડ્યું?
તમારું ખાસ કામ હતું ને એટલે તમારી પાસે આવવાનું હતું ને, એટલે હા ઘેર આવવું પડે ને તમારી મારે.
એમ? હા તે બોલ ને, ખાસ કામ એવું મારું શું પડ્યું? બોલ બોલ.
હા, મેં તમને આ વખતે કીધું હતું કે નહીં કે આખા વર્ષનું વ્યાજ હારે આપી, તો પછી મારે ઘેરે ધક્કો ખાવાની શું જરૂર હતી તમારે?
હા, કેમ ગઈ વખતે 6 મહિનાનું વ્યાજ હારે આપ્યું હતું, ખબર છે?
હા,
અને તે એમ કીધું તું કે 1 વર્ષનું હું વ્યાજ હારે આપી, પણ મેં આ પાડી હતી? મેં આ નહોતી પાડી. મેં કીધું મારે મહિને ને મહિને વ્યાજ જોઈએ. જો તું દર વર્ષે મને વ્યાજ આપ ને તો એક મહિનાનું 20,000 વ્યાજ થાય. કેટલું? 20,000. એટલે 12 મહિનાનું કેટલું થાય હિસાબ કર.
કરી લીધો, બધો હિસાબ મેં કરી લીધો છે. હા, વખતે મારે થોડીક તકલીફ છે એટલે જ મેં તમને કીધું હતું કે વ્યાજ હારે આપી. તમારો વ્યાજ ક્યારે હું ચૂક્યો છું, આપું છું ને વખતો વખત, એક રૂપિયો ખોટો કર્યો તમારો?
ગયા વખતે 6 મહિના થઈ ગયા હતા, તો હું ઉઘરાણી આવ્યો ને ત્યારે વ્યાજ આવ્યું હતું, સમજ્યા? એટલે મારે આ વખતે ટાઈટ રહેવું પડે છે.
જુઓ નરેશભાઈ, હા તમારા પૈસા દૂધે ધોઈને આપી દેવાના છે, પણ તમે આમ ઉઘરાણીએ ઘેરે આવો ને ભાઈ સારું ન લાગે. આ પાંચ માણસ જોવે ને અમારા, તો અમારી આબરૂ જાય. તમે જરા સમજવાનો પ્રયત્ન કરો ને.
આબરૂ જો એટલી બધી વાલી હોય ને તો મને છે ને મારા રૂપિયા વાલા છે. જો આબરૂની પડી હોય ને તો રૂપિયા ટાઈમે આપી દેવાય, એટલે કોઈ ન આવું.
અરે બાપા, આપી દેવું તમારા રૂપિયા, ક્યાં ખોટા કરવા છે અમારે? અને તમે જેમ તેમ આવીને મારી બાને બોલો, વડીલ માણસને સારું લાગે? થોડુંક તો માણસાઈ રાખો ભાઈ, થોડીક તો માણસાઈ રાખો.
6 મહિના થઈ ગયા તો વ્યાજ નહોતું આપ્યું એને, એટલે મારે બોલવું પડ્યું. બાકી મારે કઈ શોખ નહોતો અહીંયા બોલવાનો.
હા ભાઈ, એટલે તમને મેં કીધું તો થયું ને કે હું વરસનું વ્યાજ હારે આપી, અને જો આ વખતે ઉપજ આવે એટલે તમારા રૂપિયા મારે સૂકવી જ દેવાના છે પાયે પાયે, એક રૂપિયા તમારો રાખવા નથી.
એમ એક મહિનામાં ચૂકવી દઈ.
હા, અરે ઉપજ આવે ત્યારની વાત કરું છું ભાઈ.
હા, તે નહીં ચૂકવ્યા તો?
અરે ભાઈ નહીં સુકાતો હું ભાગે થઈ ગયો ને, હું અહીંયા જ સૌ ને.
અને તું એમ હવા કરશો કે હું તમારા છે ને આ ઉપર આવે ને એટલે બધા રૂપિયા ચૂકવી દે, જો નહીં ચૂકવા ને તો હું માગું નહીં તારે આપવું પડશે. બોલ.
જુઓ નરેશભાઈ, તમારા પૈસા સુકવાઈ જાય, હું કોઈ શરતે બંધાવા નથી માગતો, પણ મારી ઉપજ આવે એટલે આ વખતે બધો હિસાબ કરી રાખ્યો તો પહેલાં પૈસા તમને દઈ દેવાના છે, એટલે હું તમારા પૈસામાંથી છૂટું. હા, તમારું શરાફી વ્યાજ મને પોહાતું નથી. હા, તમારા વ્યાજને ઘોડાય નથી થામતા. તમારો હિસાબ કેવો છે ને કોઈને ખબર પડતી નથી. પૈસા તો મૂળગા ઊભા જ રહે. તમને કેટલા વર્ષથી વ્યાજ આપું છું, કોઈ દી રૂપિયા તો ઓછા થયા જ નહીં.
અરે તે ક્યાં 5 વર્ષ થયા વ્યાજ આપશો ને, એ ખાલી 5% જ આપશો. આ તો આપણે સંબંધ છે ને એટલે હું તને 5% રૂપિયા આપું છું, બાકી હું 10% સિવાય કઈ રૂપિયા આપતો નથી.
જો સંબંધ છે તો પછી સંબંધની માન્યતા જાળવો ને ભાઈ. આમ ઘરે આવીને તમે જેમ તેમ બોલો સારું લાગે?
જો 5% હોય ને 5% એટલે તારે દર મહિને વ્યાજ દેવું પડે, સમજ્યા? એ કેટલું વ્યાજ થાય?
હા જુઓ ભાઈ, હું તમને હવે છે ને દર મહિને વ્યાજ આપી દઈશ, બાકી મહેરબાની કરી મારે ઘરે ધક્કો નહીં ખાતા.
હા, અને નહીં આપ ને તો તારે બધું હું કહું એ તારે આપવું પડશે એમ. એ શરતે બંધા લે, તારા દેવાની તેવડ છે ને એટલો બધો વિશ્વાસ હોય તો કે ને હા તમે કયો હું આપીશ.
જુઓ, તમારા રૂપિયા તમને મળી જાય, મારે કોઈ શરતમાં બંધાવા નથી થતું.
હા હા, તો કાંઈ વાંધો નહીં, જો નહીં આપ્યા ને તો ઊભે ઊભા રૂપિયા લઈ જોજે, ઊભે ઊભા ઉઘરાણી કરવા આવું ને એટલે મારે રૂપિયા જોવે.
હા બાપા, લઈ લેજો ને.
જો રૂપિયા ન આપ ને તો હું જે માગું એ તારે આપવાનું, બસ વાત પૂરી. ભાઈ તું હા પાડ કે ના પાડે.
જુઓ મારી વાત સાંભળો, મેં તમને કીધું ને કે તમારા રૂપિયા તમને મળી જાય એટલે મળી જાય,
આજે બસ મારે એ જ જોવે છે, મારે બીજું કાંઈ જોતું નથી, સમજ્યા?
બસ.
એટલે આ તું મને કહેશો ને કે રૂપિયા મળી જાય એ તો બધાય કહે છે, અને તું એમ કહેશો કે મારે રૂપિયાની જરૂર હતી, જરૂર હતી એટલે ન આપી ક્યાં. અરે આ તો છે ને ગામનો ભિખારીને કહેવી ને હાલે હું રૂપિયા તને આપું છું, તું મને પાછા આપી દે, એટલે એમ જ કહે હા આપી દે, દૂધે ધોઈને આપી દે, કોઈ એમ ન કહે હું રૂપિયા નહીં આપું.
જુઓ નરેશભાઈ, હા માણાની મજબૂરી હોય ને ત્યારે તમારે જેવા શરાફી માણા પાસે પૈસા લેવા આવે, બાકી તમારું વ્યાજ કોઈ ન પોહાય. મજબૂરી હોય માણાની.
આ મજબૂરી છે ને, ગામવાળાની મજબૂરી છે ને, એ મારા માટે ધંધો છે, ધંધો. બીજાની મજબૂરી એ મારા માટે ફાયદો. બીજા મજબૂરીથી રૂપિયા લઈ જાય અને હું વ્યાજમાં રૂપિયા આપું 10% અને 7% અને 8%, એમ જ રૂપિયા આપું છું વ્યાજમાં, સમજ્યા ને? અને એમ જ આ બધું વીટીયું ને એવું બધું થાય છે.
જો ભાઈ થોડીક માણસાઈ રાખો, આપણે એક ગામના માણસો છે.
એટલું તમને બે હાથ જોડીને કહો, બીજો વધારે કહેતો નથી.
હાથે હાથ નથી જોડવા, તમ તારે તે કીધું એટલે બસ ફાઇનલ. હાલ હું નહીં આવું, મારા માણસો આવશે અને જો નું આપી ગયો તો પછી હું આવી અને તારી પાસે માગી, સમજ્યા?
બસ.
અને હું કહું તારે આપવાનું, બસ વાત પૂરી થઈ ગઈ. હવે નીકળ હાલ.
કેવો માણસ છે, પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ, પૈસા સિવાય મતલબ જ નહીં માણસને. આવો હરામી માણસ તો મેં મારી જિંદગીમાં નથી જોયો.
ઠેકાલો, હું જાઉં છું ગામમાં રૂપિયાની ઉઘરાણી કરવા. ટાઈમે રૂપિયા આપતા નથી કોઈ.
પણ ઉઘરાણી કરવા હું લેવા જાવ છો? ને ઉઘરાણી કરવી હોય તો રૂપિયા ન અપાય ને તમારે.
લે, ઉઘરાણી કર્યા વગર રૂપિયા કોઈ આપે પાછા આપણને? બધાને એટલું જોતું હોય કે આ ઉઘરાણી કરવા નથી આવતા ને તો હું કામ દેવા જોવે, હું કામ દેવા જોવે, એટલે જ કોઈ રૂપિયા ન આપે, સમજ્યા? ઉઘરાણી રાખવાની ટાઈટ, એટલે બીજી વાર લેતાય બીક લાગે એને, અને આપતા એમ થાય કે આને ટાઈમ આપી આવું, નકર પાછો આ ઉઘરાણી આવશે ને, અને મારી ઉઘરાણી કંઈ જેવી તેવી ન હોય. પહેલાં મારા માણસોને મોકલું અને એ જેમ ફાવે એમ બોલે, અને પછી મારે જવાનું હોય, અને હું જાઉં ને પછી છે ને એ રૂપિયા ન આપીએ કે ને તો કોક ને કોક વસ્તુ ત્યાંથી હું લેતો આવું.
લોકો ક્યારે રૂપિયા લઈ જાય ખબર તમને? જ્યારે એના ઘરમાં બીમારી હોય, દવાખાને લઈ જવાના હોય, છોકરાઓ માંદા પડ્યા હોય અને ત્યારે આ રૂપિયા લઈ જાય, એના તમે વ્યાજ સહિત રૂપિયા લ્યો છો. એ કળકળતા રૂપિયા તમને ક્યારે સુખી ન કરે. ને છતાંય તમે એને એની પાસે હોય ત્યારે દઈ જાહે, હું કરવા લેવા જાવ છો?
જો
અને તમારે લેવા જવા જ હોય તો પછી દેવાય નહીં ને.
જો માણસ બીમાર પડે ને તો એક ડૉક્ટરને અને એક દવાવાળાને એ બેને ફાયદો થાય. હે, ડૉક્ટરની પાસે દર્દી જાય અને એ દવા લખી આપે એટલે એ દવાવાળા પાસે દવા લેવા જાય, એ બેનો ફાયદો થાય. પણ એની કરતાં વધારે ફાયદો મને થાય, કારણ કે બીમારી આવે એટલે ક્યાં જાય માણસ, ઈલાજ તો કરાવવાનો જ છે. એટલે મારી પાસેથી રૂપિયા લેવા આવે, એટલે મારી પાસેથી રૂપિયા લેવા આવે એટલે હું કહે ઉસે લાકડા ન પડો, 5% 10% જેવી મજબૂરી એવું વ્યાજ, અને તરત લઈ જાય રૂપિયા. પછી એકવાર દીકરો લઈ ગયો પછી મારી ઝાડમાં આવી ગયો, સમજ્યા? મને ખબર હોય કે 10% વ્યાજ લેતો હોય ને એ કંઈ રૂપિયા મૂળકા તો કોઈ દી પાછા ન જ આપીએ કે. એટલે મારે તો દર મહિને એક દનૈયું બંધાઈ જાય. 1 લાખ આપ્યા હોય ને 10% 10,000 10,000 દર મહિને હું લીધા કરું. આમ આમ 2 વર્ષે વયા જાય ને 5 વર્ષે વયા જાય. 1 લાખ રૂપિયા તો મારે કીધું ને આવી ગયું. 1 લાખના તો મારે 2 2 5 5 5 5 10 10 લાખ રૂપિયા આવી જાય તો એ લાખ રૂપિયા તો મારા પીડે ને પીડે હોય એની પાસે. અને પાછો હું તો પાછો દાદાની જેમ જ રહું, રૂપિયા લાય મારા 1 લાખ, કારણ કે મને ખબર છે 1 લાખ તો એની જિંદગીમાં નહીં થયા નથી 1 લાખ રૂપિયા. એમ છે આ બધું છે ને માઇન્ડથી વાપરવું પડે, માઇન્ડથી.
આવા હરામના રૂપિયા ખાઓ ને મુખી, તો ખાટલે પડવાનો વારો આવશે. ભગવાન છે ને કાંઈ લાકડી લઈને નથી મારતો. જ્યારે એની ઝપાટ વાગે છે ને ત્યારે તમે ક્યાંય ના નથી રહેતા. ત્યારે આ તમારા જે વ્યાજના રૂપિયા છે ને એ બધા દવાખાના સિવાય ક્યાંય નથી વપરાવાના.
અરે પણ હું ક્યાં કોઈને કંકોત્રી લખું છું કે મારી પાસે તમે આવો રૂપિયા લેવા? કોઈને હું કાંઈ કહેતો જ નથી. આ તો બધા સામે લઈને આવે છે. હવે જો હું કોઈને રૂપિયા ન આપું, બીમાર વ્યક્તિને માનો હું વ્યાજમાં રૂપિયા ન આપું માની લાય, તો એ શું કરે? દવાખાને નહીં જાય. દવાખાને નહીં જાય તો એ વધારે બીમાર પડશે, વધારે બીમાર પડશે તો એનું મૃત્યુ થાય. અને મૃત્યુ ન થાય ને એટલે હું એને રૂપિયા આપું છું વ્યાજમાં. એટલે આમ કરીને તો હું આ બધું દાન પુણ્ય આ બધું કામ કરું છું, ધર્મનું કામ કરું, ધર્મનું ભગવાનનું કામ હું કરું છું. તારે તો અમુકનું રાજી થવા જોઈએ કે મારો ધણી આવું સારું કામ કરે.
તમે આજ કેટલા વર્ષથી જોવો છો કે મારું મોઢું હંમેશા હંમેશા પડેલું હોય છે, કોઈ દિવસ મારા મુખ ઉપર તેજ નથી આવ્યું. શું કામ ખબર? હા, હરામના રૂપિયા જે તમે રાખો છો ને એના કારણે. કારણ કે ક્યાંથી આવે? મને અંદરથી ઉજમ જ નથી, ઉમંગ નથી આવતો કે મારો ધણી મહેનતના રૂપિયા લાવે. જ્યારે મહેનતના રૂપિયા ઘરમાં આવતા હોય ને એ બાઈને હંમેશા મોઢા પર ખુશી હોય, ઘરમાં સુખી હોય. સુખી તો છીએ આપણે, પણ કેવા?
પરાયણે ખુશ રહે એમ ને તું. આમ જો તારી પાસે રૂપિયા છે પણ તને ભોગવતા નથી આવડતું, ભોગવતા. અને માણા પાસે રૂપિયા હોય અને છતાંય જો ભોગવી ન આપે ને તો એ છે ને મહાપાપી કહેવાય, મહાપાપી.
હા, આવા રૂપિયાને ભોગવીને ક્યાં જાવું સુખી? આની કરતાં તો આ ગામનો ગરીબ માણસ છે ને એ સુખી કહેવાય. બે ટકનો રોટલો એના ધણી હારે બેહીને ખાય છે, એની બેન દીકરીની હાથે, એની બેન દીકરીના માથે હાથ ફેરવે છે એનો ભાઈ. ક્યારે? કારણ કે એ ગરીબ પરિવાર છે, પણ એ મહેનતની કમાણીનો ખાય છે. આ તમારી જેમ વ્યાજી રૂપિયા લાવીને નહીં.
વ્યાજમાં રૂપિયા ભલે ને હું એ ન લાવે, પણ આવું તો મારી પાસે જ પડે છે ને. અને હું તો આયા ટેસ્ટથી હું તો ખાટલામાં સમજ્યા, અને ટીવી જોતો અને એ આનંદ જ કરતો આખો દી, કાંઈ મારે કરવાનું નહીં. મહેનત એ લોકો કરે, તડકામાં કાળે મજૂરી કરે, એ કોની હાટું? મારી હાટું. અને આમ જો આ ગામમાં એક નહીં બધાય ઘર, એકે ઘર એવું નહીં હોય કે મેં ત્યાં વ્યાજમાં રૂપિયા નહીં આપ્યા હોય. બધે આપણા કારખાના હાલે એમ કહેવાય. જો
હા, તે લ્યો આખા ગામની આયુ, પછી ખબર પડશે જ્યારે તમારી પાસે ગામનો કોઈ માણાએ પૂછવા નહીં આવે કે મુખી તમને કેમ છે, પછી તમે આ રૂપિયાનું શું કરશો?
લે, આપણે આમે કોઈ સંતાન તો છે નહીં, તો પછી આ રૂપિયા છે ને તો સેવા તો થાય આપણી. સેવા કરવા આવે, રૂપિયા હોય ને તો સેવા કરવા બધા આવશે, રૂપિયાથી ખરીદી લેવું. એટલે એ ઉપાધિ કરી તું સંતાન નથી ને એટલે જ આ બધું હું ભેગું કરું છું.
ઓય, ત્યાં શું કરીશું?
કાંઈ નહીં, આ જો મને ખાંભા ઉપર લાકડું રાખતી હતી.
ના, લાકડું રાખવાથી કાંઈ ફાયદો નથી.
સી એવા તમે મુખીને ઘેરે તમે ગયા તા તો શું કીધું એણે?
જઈ આવ્યો. આપણે એને ગામનો મુખી ખોટો બનાવ્યો, કારણ કે મુખી ઓછો ને શાહુકાર વધારે છે. મારો બેટો કોઈ વાતમાં સમજતો નથી અને કે પૈસા નહીં આપે ને તો હું માગું તારે દેવું પડશે. એટલે કે આ મકાન ઉપર એની નજર પડી છે. એણે મને કીધું કે જો પૈસા નો થાય એમ હોય ને તો મકાન ખાલી કરી દેજે.
ના રે ના, આપણે કાંઈ એને મકાન નથી દેવાનું. આપણું આ માંડ માંડ આપણે મકાન કર્યું છે, કેમ ઊભું કર્યું ને એ આપણું જ મન જાણે છે.
એ તો આપણે જાણીએ, પણ એ ન જાણે ને. એને તો શું છે, પૈસાની ભૂખ છે, તો એ પૈસા જ માગે.
એ નફટીયો કોણ જાણે કેવો પાયકો છે ને એ જ ખબર નથી પડતી. મુખી એ મુખી કહેવાને લાયક નથી. અને આપણા મકાન આપી દેવું ને તો એ રૂપિયા તો એના ઊભા ને ઊભા જ રહે પાછા.
એ તો મને ખબર છે કે જો આપણા મકાન લઈ જાય ને તો એનું ધિરાણ કાંઈ પૂરું નહીં થાય. પણ આ વખતે છે ને બહુ કીધું, બહુ આજીજી કરી એને, પણ એકનો બે ન થયો. મને કે જોઉં છું, હા તારી ઉપજ આવવા જતી વાટ જોઉં છું, ઉપજમાં પૈસા ન આપ્યા ને એટલે હું જે માગું ત્યારે દેવું પડશે.
એટલે જ કહું છું, મને એકવાર જવા દ્યો, એને સીધી ન કરું. આ તમે બધા પોપલાવો છો ને ધીમે ધીમે, એટલે જ તમારા માથે આવીને ડિસ્કો કરે, તાંડવ મસાવે છે, બીજું કાંઈ નથી.
અરે પણ જોઈએ આપણો લેણદાર કહેવાય.
તો રૂપિયા લીધા છે, બીજું કાંઈ નથી લીધું. અને એ પણ વ્યાજે લીધા છે, અને વ્યાજે આપણે ભરીએ છીએ એટલે 10 વર્ષથી કેટલું.
અરે પણ તું જાણે છે ને આખા ગામમાં એની ભગ છે, આપણે કરવું હું તું કે લે.
આ ગામના હંધાઈ એક થઈ જાવ ને એટલે સીધી નો થઈ જાય મુખી, પણ નહીં, ગામ આખું એનાથી બીવે છે, જાણે કેમ હંધાઈના ઘરમાં એ ખવડાવવા આવતો હોય.
હવે આપણે બધા એક થઈને શું કરશું, શું કરશું આપણે કે?
કાઢો એને આ ગામમાંથી.
એમ થોડું ગામમાંથી કાઢે કે આપણે વાત કરે છો તું તે. જો મારી વાત સાંભળ, આપણે એની સામે તડીકા ન લેવાય. હા, આપણે એના પૈસા કેમ દેવા નહીં વિચારવાનું, બીજું કંઈ નહીં.
એના કરતાં એક કામ કરો તો બીજું, હા પોલીસ સ્ટેશનમાં જઈ આવો અને ફરિયાદ લખાઈ આવો મુખી વિશે.
હું અરે કેવી વાત કરે છે. હા, આપણે કોઈ દી પોલીસ સ્ટેશને ગયા છે? અને તને તો ખબર છે ને કેટલો રૂપિયાવાળો છે. આ પોલીસ સ્ટેશનમાં એની વગ હાલે, હે આપણું કાંઈ ન સાંભળે. અને આ પોલીસવાળા આપણે નાઈત નવા સવાલ કરે, આપણે શું જવાબ દેવાય ને? આપણને થોડી કાંઈ ખબર પડે એમાં વાત કરશો તે.
એ વાત એ તમારી સાચી, આપણે પોલીસ સ્ટેશને ગયા નથી કોઈ દિવસ, પણ જાવું તો પડશે જ ને. અને પોલીસ સ્ટેશને જાવું ને તો એમને આપણને કેમ ખબર પડશે? એના કરતાં તો પોલીસ સ્ટેશને જઈ આવો, એકવાર ફરિયાદ લખાઈ આવો, જે થવાનું હોય છે ને એ થઈ જાહે. હવે આમ ગયા વગર કેમ ખબર પડે કે પોલીસવાળા એનું જ કયું કરશે એમ?
કાંઈ વાંધો નહીં, આના માટે હું મહેન્દ્રને અને અશોકને મળીને કંઈક વિચારી કે એનું શું કરવું એમ.
એ કોઈ આવે કે ન આવે, તમે જઈ આવો ને. પણ જો કોઈ એક વ્યક્તિ પહેલ કરશે ને તો વાહે બધા આવશે, બે કોઈ પહેલ જ નહીં કરે તો વાહે કોણ આવશે?
કાંઈ તારી વાત તો 100% હાચી છે. કાંઈ વાંધો નહીં, કાંઈક એનું ગોઠવીએ. પણ જો હા, ક્યારે આપણે ઘેરે આવે કે ગમે એના રસ્તા મળે ને તો એની સામે તું રાડ્યું નહીં નાખતી, ખોટું બગાડતી નહીં.
એને કહી જ દેજો તો આપણે ઘેરે આવે નહીં, કેમ કે મારી સામે આવશે ને તો મજા નહીં આવે મુખીની.
હા, મેં કહી જ દીધું છે બાપા એને.
ઘર માગવા આવેલો આવ્યો લે, જરાય શરમ નહીં આવતી હોય કે આ લોકોએ ઘર કેટલી મહેનતથી ઊભું કર્યું, એક એક વસ્તુ કરીને ઘર ઊભું કર્યું આપણે, તો જો આ તો હંધું આપણે બાકી જ છે કરવાનું. ધીમે ધીમે જેમ રૂપિયા એમ આપણે કરતા જઈએ છીએ. ઉપરથી પાછું બાનું દવાખાનું આપણે એટલું આવે છે.
એ તો હું જાણું છું. હા, એમાં જ અટવાય છે બધું. આ વખતે છે ને નક્કી કર્યું છે, આ ઉપજ આવી જાય ને એટલે પહેલાં પૈસા એના દેવા છે, ભલે ટકનું લાવીને ટકનું ખાવું પડે, પણ એના પૈસા હવે નથી રાખવા.
સાચી વાત છે. રૂપિયા એટલે મોઢા ઉપર મારો ને એટલે ભમરાડો આવીને ઘેરે માગતો બંધ થઈ જાય.
હા, શું કહું ને તો એના વ્યાજને તો ઘોડાય નથી આમતા. હારો કેમ હિસાબ કરે ને એ જ નથી સમજાતું. એટલા વર્ષથી વ્યાજ ભરું છું પણ એમાં રૂપિયો એક તો ઓછો જ નથી થયો, એના એ જ છે.
પણ એવા માણા પાસેથી લેવાય જ નહીં, હારા માણા પાસેથી લેવાય, ભલે થોડુંક મોંઘું પડતું.
પણ તને ખબર તો છે ને આપણા ગામમાં કોઈ છે બીજો રૂપિયાવાળો એની જેટલો? આખા ગામમાં એના પૈસા વ્યાજે ફરે છે, એની સિવાય કોઈનો છુટકારો જ નથી. મજબૂરીમાં લેવા પડે, નકર કોઈ ન લે આપણે.
એ વાત તમારી સાચી છે. જરૂર સમય તો લેવા જ પડે, ગમે એટલું વ્યાજ કે તોય.
તો બધું. હા, તને ખબર છે ને બાનું ઓપરેશન કરાવવાનું હતું, પૈસા ઘરમાં હતા નહીં, અને હજી તો વાવ્યું હતું, ઉગ્યું નહોતું કાંઈ, તો પૈસા નો શું કરવું, લેવા પડે, એટલે જ લીધા આપણે.
અને આપણા ઘરમાં હમણાં દવાખાનાનો ખાટલો બહુ આવે, ટાણે કટાણે આવે છે. એક ખાંધો ને તો આમાં તેર તૂટે છે. ખબર નહીં કોની નજર લાગી ગઈ છે ને એ જ ખબર નથી પડતી. ગમે એટલું કામ હોય દેખાતું જ નથી ઘરમાં.
એવું ન હોય, આ પરિસ્થિતિ આપણે એવી હોય ને એટલે ગમે એટલા રૂપિયા આવે ને એ વયા જાય, દેખાય જ નહીં. તમે ગમે એટલી મહેનત કરો, મીંડું ને મીંડું જ રહે સરવાળે.
એવું જ થાય છે ને અત્યારે આપણે આમે.
હા, હવે જો એ બધી લપ મૂક. હવે તું એક કામ કર, તું છે ને રોટલા ઘડી રાખજે, તો હું છે ને થોડુંક ગામમાં કામ છે ને બધા, આ ઓલો પાઇપ તૂટી ગયો ને પાણી પડે ને તે ઓલી શું કહેવાય સોટાડવાની નામે મને નહીં આવડે, એ આવે છે કંઈક એવું, એ હું લેતો આવું અને એટલે કરી નાખું એટલે અવાજ આવતો બંધ થઈ જાય.
હા સારું.
જા.